સીતારામ, જય શ્રી કૃષ્ણ. કી હે બધાની મજામાં ની? તો હાલો, જો શિવાન મૂકી આવી ભણવા, હે ઘરનું બધું કામ કરી લઈએ. થોડું ઘણું તો કામ થઈ ગયું, તો ઘડીક વાર બારણે જઈએ. એટલે બારો બારનો નજારો છે. આજ હું તમને બધાને એક વસ્તુ દેખાડે, સરપ્રાઈઝ. જો ભાઈ, જોજો. છે ને? અમારે દુકાન છે બાજુવાળાના, તો હું આજે એની દુકાનમાં આવીશ. જો, તો તમારે કોઈને કંઈ લેવું હોય તો કીજો કોમેન્ટ કરીને. એમાં જો સાડી છે, પછી ચણિયાચોળી હોય છે, પછી ટી શર્ટ હે ની કુર્તી હે, ડ્રેસનું કાપડ હે, પછી નાઇટ ડ્રેસ છે. એવી આપણે જે લેડીઝની વસ્તુ જોતી હોય ને બધી વસ્તુ છે, કટલેરી સિવાય બાકી બધું હે. તો કોઈને પણ લેવું હોય તો કોમેન્ટ કરીને કીજો કે બેન, અમારે આ લેવું, ને કોમેન્ટમાં તમારા નંબર નાખજો. જે તમે વોટ્સઅપ વાપરતા હોય ને એમાં પછી એમાં તમને ફોટા નાખી દી હે. ને એક ખાસ વાત કા કે ઓલે ફેરે મેં એક અમારા સંબંધી જ છે, એનો મેં બીજી કે મન કે તમારે કે વિડીયા મને બનાવી દીજો ને, તો હું કે હા, હું બનાવી દઈશ તમને.
મેં એમાં એ બેનના નંબર નાખ્યા હતા ને, તો એ બેનને બધા માણસે કંઈક લે કામ તો નહોતું, એને ખોટે ખોટો માણસે ફોન કર્યા કોઈ. એ બેને મને કીધું કે બેન, મારો વિડીયો છે ને તમે કે એ ડિલીટ કરી નાખો, એટલે એ બેનને માણસે કવરાવી હતી. લેવા ન લેવું હોય ભાઈ તો તમે કામ કરવા ઠાલે ઠાલો કોઈને ફોન કરે ને હેરાન કરો, એવી આપણી એવી કામ મજા આવે? લેવું હોય ને આપણે કંઈ કરાવવું હોય કે સણિયા સોરિયું કે ભાડે જતી હોય તો તમે ફોન કરો તો બરોબર છે, બાકી ખોટો ફોન ને કોઈ ખોટા નંબર ન નાખો. તો જો આ દુકાન છે, તમે આજે ફરી જોવે લ્યો. હાડી 200 રૂપિયાથી માંડે ને 3000 સુધીની હાડી છે. ને કુર્તીમાં 100થી માંડે ની 500, 600, 700, 1100 એવો બધો નોખો નોખો અલગ અલગ ભાવ છે. બાંધણીની કુર્તી છે. પછી બેન હે ને ઘેર ને ઘેર હીવે નહીં સણિયા ઓલા કુર્તીઓ બનાવે. કાપડ આપણે દુકાનેથી લઈ ને એની કુર્તી બનાવે. એની કુર્તી જો આવી બનાવે, આ કેવી મસ્તીની હે, એકદમ રાણી કલર હે. અટાણે આમાં તો અંધારું પડે ને એટલે તમને ઓછું દેખાય. જો આપણે પેન્ટ માથે પહેરવી હોય ને તો બહુ મસ્ત કુર્તી છે. જો આ એને લુગડું દુકાનેથી લઈ ને પછી પોતી ને પોતી હીવે ને પોતી ને પોતી બનાવે. જો આ ટાઈપના બધા જડે જાય. જો આ છે આ બધા એમાં લગભગ અમુક અમુક હે, અમુક અમુક તો નહીં હોય, કે અમુક અમુક વેચાઈ ગયા હોય ને એટલે. તો તમારે કોઈને લેવું હોય તો વોટ્સઅપના તમારા નંબર નાખજો અને એમાં હાય કરે કે બેન અમારે આ વસ્તુ જોઈએ કે આ વસ્તુ જોઈએ તો એ તમે કીજો, તો એ વોટ્સઅપમાં તમને એ વસ્તુના ફોટા નાખી દીધે. સાડી, કુર્તી, ડ્રેસ જે જોઈએ. આજ તા હવારી 7 વાગે અમારા ભાણવડમાં કોઈ ધરતીકંપ આવ્યો, આખા મકાન ધ્રુજાવે નાખ્યા. એવો વધારેમાં વધારે એટલા દીથિયાનો 9, 10, 11 દીથિયાનો ધરતીકંપ આવે, એમાં આજ જે ધરતીકંપ આવે ને એ આખું હલવલાવે નાખે મકાન ને બધું. એ તો બધામાંથી કડપલાય પડવાના ચાલુ થઈ ગયા, એવા ધરતીકંપો આવે અમારા ભાણવડમાં. બીજે કંઈ નતા આવતા, ખાલી ભાણવડમાં જ આવે. ભાણવડમાં કામ હોય, ભાણવડ પાઇપી ભરાણું કે કંઈ ખબર નથી પડતી. આજ તો વરે એમાં મેં જેવું થઈ ગયું. જો સાટા હવારમાં તો એક ફેરી આવે ગયા, પછી પાછા બંધ થઈ ગયા, પાછો અંધારો મેં એ પાછો કેવોક આવે. એ તો જરૂર છે ખેડૂની આવે તો માંડવીમાં થોડોક વરહે જાય તો ખેડૂન બિસાડા નિરાંત થઈ જાય, કે પાણીના ફુવારા માંડ્યા માંડવીઓમાં.
આજ મારી વીરા 11 વાગ્યામાં ભણે આવતી રહી છે. આજે એને નિહારે કંઈક ઓલું હે, બ્લડ ડોનેશન હે, તો એટલે હે ને 11 વાગ્યામાં છોકરાને બધાને રજા પડે ગઈ. આજ વેલેરા છૂટે ગયા. અમુક અમુક માણસ આપલીના આવા હોય કે આપણે ગમે એ કરતા હોય ને તો એ માણસને જોવા બારણે નીકળવું જ જોઈએ. આ કામ કરે, કાં જાય, કાં જવાના હે, બધું પૂછી લે ને આપણે કોઈ દી કોઈનું કંઈ પૂછીએ નહીં કે આ તમારે કાં જવું, કાં આવો. અમુકને બધી પંચાયત, બધી કયો ને તો બધી પંચાયત. જો આમથી છોકરા છૂટે ને આવે, ભલે ને પંચાયત કરા રાખે, આપણું કામ લઈ જાય, ભલે ને જોવે ને હેરે ને હે ને ખુશી થાય, બીજું કામ. જો આમથી છોકરા આવે, મલક આવે, આ મોટા રાડી આવે છે. કેમ કે ભાણવડમાં ધરતીકંપ વધારે આવે ને, આ સવારમાં જે ધરતીકંપ આવ્યો ને એટલે છોકરાઓને વહેલા છોડી દીધી હમણાં. છોકરા કેવા બાજતા બાજતા જાય. આપણે પેલા ઝીંકા હતા, ભણે આવતા ને તો અમે અહીંયા જ બાજતા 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 જઈએ, રખડતા રખડતા કાર સેટ ઘેર પૂગીએ. હાલો, તો 11 વાગે ગયા ને આપણે મારે વીરા આવી ગઈ, તો રોટલા શાક કરી નાખીએ. આજ તો વિચાર છે દાળ ભાત બનાવવાનો. આજે દાળ ભાત, બટેટાનું શાક ને રોટલી બનાવે, કેમ કે આજ મારા શિવાની તાવ આવે એટલે ફોરું ફોરું ખવડાવીએ એટલે વાંધો ન આવે. ને છોકરા આજ વહેલા ભણીને આવતા રહ્યા, નકર તો કાયમ તસે 5 વાગે આવે, 10-11 વાગે જાય. તો આજે બનાવી નાખીએ. બે બેન ભાઈ બે વહેલા આવે ગયા. હમણાં કેવા વાયરસના તાવ છે, બધાને ઘેર ઘેર એક એક માણસને તે તાવ આવે જ છે. પેલા મારી વીરાની આવ્યું, એવું મારા શિવાની આવે, એટલે એ શિવાનો વારો, આખા ઘરનો વારો ધીરે ધીરે કાઢીએ, બધાને આવી તાવ. ગરમી ઉપડી એકદમ ને જો અહીં કેવો મેં અંધાર્યો છે, કારો માણસ આગમ પીપરો આડો આવે જાય ને એટલે દેખાતો નથી બહુ, પણ અહીંથી બહુ દેખાય, એટલે આવી છે તો ખરી. હાલો, બનાવી નાખીએ. જો સીટી તો વાગવી ચાલુ થઈ ગઈ. દાળ ભાત બનાવીએ ને એટલે પીંજણ વધે છે, ઠામ બહુ વધારે થાય. તો હાલો, આપણો વિડીયો આટલો જ. જય શ્રી કૃષ્ણ અને સીતારામ બધાયને. ને આવીજો ભાણવડ આવો ને તો.